હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગમાં. તો વાગી ગયા છે સાડા અગિયાર. નાય તો એને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે થોડુંક મોડું ઉઠાઈ ગયું. રવિવારનું તો બાનું હતું, મારે તો દરરોજ હમણાં આવું જ થાય છે. કાંઈ વાંધો નહીં, માથું બાથું મસ્ત તેલ બેલ નાખીને પછી જાય ઉપર અને કામ ધંધે ચોટી જઈએ. અને મમ્મી, શું બનાવ્યું છે આજે જમવામાં?
એ બટેટાની સૂકી ભાજી, પછી ખીર, પાયસમ છે.
ઓકે, બીજું? ઓહો, અચ્છા, આજ પાંચમ છે.
હા, અને સૂકી ભાજી, પછી ખીર ને પૂરી, ભીંડાનું શાક ફઈ હારું.
ઓકે, હમ હમ અચ્છા, ફઈ નથી રહ્યા પાછો?
ફઈ નથી રહ્યા પાયસમ.
હું ફઈ નથી રહ્યા, આપણે પણ નથી રહ્યા.
હા, એના ભીંડાનું શાક કર્યું. તારે ફરાળ હાલે, ભાખરી કઈ નહીં હાલે, બધું ફરાળ હાલે તારે.
હા, મારે તો હાલે. જો આ બટેકા મસ્ત સુધારાય છે, અહીંયા ટમેટા અને મરચાંનું કટિંગ થઈ ગયું છે, લીંબુ છે. આમાં સૂકી ભાજીનો વઘાર કરવાનો છે
ના રે, પાણી છે ખીરનું,
છે ખીરનું પાણી છે. ઓલામાં શું છે?
એમાં તેલ છે, વેફર તળી થવાની છે, કઈ નથી.
ઓકે, વેફર તળી તે છે. તો કાંઈ નહીં, હું હું લેવા જવાનું છે પેલા કે મને?
બે સ્વામિનારાયણ લોટના પેકેટ લઈએ અને થોડોક મોરૈયો લઈએ, ખીર કરી નાખું, બાને ખાવી.
ઓકે, બીજું? તો મોરૈયાની ખીર છે
હાંબો હોય એને કે હાંબો શાસ્ત્રનો નાખે દુકાનવાળા, એ નાખે, કેવું ન પડે.
એવું ખબર નહીં મને. ઓકે, ડન છે.
થોડો
હાલો ભાઈ, સ્વામિનારાયણનો ફરાળી લોટ લેવા જવાનો છે, તો આપણો તો હાલો લેતા આવીએ આપણે.
બે પેકેટ લઈ લેજે એટલે હાંજી હાલે.
બે પેકેટ લાવું?
હા, એટલે હાંજી હાલે.
ડન, ચાલો બે પેકેટ લેવા જવાના છે ફરાળી લોટ અને મોરૈયો ને.
હા, મોરૈયો થોડો લાવજે ને થોડીક જ.
મોરૈયો કેટલો લાવવાનો છે? થોડો એટલે પચાસ રૂપિયાનો, સો રૂપિયાનો, દોઢસો રૂપિયાનો, કેટલાનો લાવું?
ના ના, વીસ રૂપિયાનો થોડીક જ ખીર કરી, ટાઢી કોઈ ખાતી નહીં.
ઓકે, વીસ રૂપિયાનો મોરૈયો લાવવાનો છે અને ફરાળી લોટ. તો આવી ગયા છે ઓફિસમાં ઉપર, મોરૈયાનો લોટ અને સ્વામિનારાયણનો લોટ એ બે લઈને આવી ગયા છીએ અને હવે લાગી જઈએ કામ ધંધે. લેપટોપની હાલત તો જો કેટલું ખરાબ થઈ ગયું છે, સાફ કરવું જોઈએ યાર. કાંઈ વાંધો નહીં, લો કામ ધંધો ચૂંટી જઈએ. જો ભાઈ, આજે વેરાયટી છે જમવામાં, ફરાળ જ છે બધું. જો પપ્પાએ પાંચમ, તમે રહ્યા પપ્પા પાંચમ? ભાઈ તમે તમે નથી રહ્યા એમ ને? તમારા માટે ભીંડાનું શાક. બા તમે રહ્યા? તમે રહ્યા છો એમ ને? વાહ, જો આ છે સ્વામિનારાયણ લોટની ફરાળી પૂરી અને આ છે મોરૈયાની ખીર અને સૂકી ભાજી. વાહ, હાલો બધા ફરાળ કરવા માટે પાંચમનું. વાગી ગયા છે આઠ ને દસ. બા અને ફઈ જોવે છે ત્યાં ટીવી અને મમ્મી બનાવે છે રસોઈ. શું છે મમ્મી આજે રસોઈમાં?
પરોઠા,
વાહ, આજે ફરાળ જ છે એમ ને? પાંચમમાં આખો દિવસ ફરાળ હોય ને?
વેફર,
સરસ, વાહ, સરસ સરસ.
સફરજન, કેળા,
સફરજન છે, કેળા છે, આ શું છે?
કેળા છે, ચા છે, વેફર બટેટાની અને બનાવી નાખ, તળી નાખું તારે
ચા છે. અને આમાં શું તળવું છે? ઓકે, બટેકાની કાતરી. હું હા તળી નાખ.
આ પરોઠા
જમવા જ બેવાનું કે વાર છે હજી?
લેવાનું જ છે, થઈ ગયું.
આ તે વાંધો નહીં. હાલો હાલો બધાય મસ્ત ફરાળ કરવા માટે. જો બધાય ફરાળ કરવા બેસી ગયા છે અને ફરાળમાં જ છે આજે સૂકી ભાજી બપોરની છે, પછી આ પરોઠા બનાવ્યા છે મસ્ત સૂકી ભાજી છે, પછી દહીં છે, પછી સફરજન છે, કેળા છે અને બીજું શું છે? હા ચા છે. વાહ ભાઈ વાહ. અને વેફર છે. કાતરી ક્યાં છે? જો આ પડી કાતરી. હાલો બધાય પાંચમનું ફરાળ કરવા માટે. તો આપણે આવી ગયા છે જમીને ઉપર મસ્ત ફરાળ કરીને. આજે પાંચમ હતી તો બપોરે પણ ફરાળ હતું અને સવારે પણ ફરાળ હતું. અને એક ખાસ અનાઉન્સમેન્ટ કે સૂચના કરવા જાઉં છું કે હવેથી આપણા ડેલી vlog આવશે પણ સવારે દસ વાગે. એટલે આ તમે જ્યારે vlog જોતા હશો ત્યારે સવારના દસ વાગ્યા છે, કારણ કે આપણે રાત્રે ડેલી vlog મૂકતા હતા દસ દસ પીએમ, હવે દસ એએમ આવશે. એનું મેઇન રીઝન એ છે કે મેં રાત્રે ગમે ફ્રેન્ડ સર્કલ કે family કે આદિત્ય હારે ધવલ હારે ઘણીવાર અમે લોકો રાત્રે ગમે ત્યાં ટ્રીપ મારતા હોય છે નોર્મલ, એટલે કે ટૂંકમાં જમ ખાવા પીવા જતા હોય કે રાત્રે ચીલ મારવા જતા હોય, એ વસ્તુ કન્ટેન્ટ શૂટ નહોતો થતો, એના લીધે ખાસ. અને મારે હમણાં થોડા ઘણા શૂટ બી કન્ટિન્યુ રહેવાના છે તો એ બધું પોસિબલ નહોતું, એના લીધે આપણે થોડાકથી અગાઉથી તમને બધાને એક ટેવ પડી જાય એના લીધે આપણે થોડું ઘણું ચેન્જીસ કર્યો છે ટાઈમમાં. તો તમને બધાને ટાઈમિંગ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો અને કોઈ પણ બીજું કોઈ સજેશન હોય એ પણ કોમેન્ટમાં કહેજો. તો થોડું ઘણું let go ચલાવી લેજો. હવેથી આપણા ડેલી vlog સવારે દસ વાગે, એટલે કે તમે જ્યારે જોતા હશો ત્યારે સવારના દસ વાગ્યા છે. તો ફટાફટ કોમેન્ટ કરી દો તમને લોકોને ટાઈમ કેવો લાગ્યો છે. તો આજે બાને આપણે પૂછવાના છીએ કે પાંચમમાં અત્યારે તો આપણે શહેરમાં કાંઈ કરતા નથી, પણ પેલા ગામડામાં હતા ત્યારે બા પાંચમમાં હું શું કરતા?
પેલા પાંચમ છે ને ગૌઢા માણાની વાહે ગમે એની વાહે રહેતા ને ત્યારે બધા મહેમાન આવતા, પાંચમનો પારણા કરતા, જમતા, ફરાળ કરતા.
હમ
અને અમે ધર્મની રહેતા ને તો પાંચમ રહી, નદીએ નાવા જઈએ, બપોરે બાર વાગે સૂર્ય ઉપર આવે ત્યારે નાહી અને ઋષિ બનાવીએ, સપ્ત ઋષિ બનાવીએ, અરુંધતી બાજુમાં બનાવીએ, એને પૂજા ચડાવીએ, અબીલ ગલાલ ને નાગલા ને દીવાબત્તી કરી ને આરતી કરી અને ત્યાં મોરૈયો લઈ ગયા હોય આપણે સાંભો એ ચડાવીએ, વેકરામાં ગણપ બનાવીએ ઋષિ અને એની સેવા પૂજા કરીએ, પાછા નદીમાં નાહી, સાવણી માથામાં રાખી અને લોટે લોટે નાહી.
હા ઓકે હમ અચ્છા હમ ઓકે હા હા
એટલે આપણા બધાય જેટલા પાપ કરેલા હોય, જેટલું ભૂલથી આપણાથી કાંઈ કીડી મકોડી મરી ગયા હોય તો એ બધું ભગવાન આપણને ક્ષમા કરે.
હા
આવી રીતની પાંચમ હતી.
અચ્છા
હવે શહેરમાં તો આવું કાંઈ રહ્યું નથી અને પાંચમ રહી ખાલી એટલું, બાકી કાંઈ રહ્યું નથી હવે.
હમ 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 હા એ જ ને.
હવે ખાલી રહી નાખીને ફરાળ કરી લે.
અને આમ તો પાંચમ હોય આપણા ટૂંકમાં આપણા જે વડવાઓ માટે જ રહેવાની હોય ને કે ભગવાન માટે હોય?
હા, પાંચમ તો ના, પાંચમ તો ઋષિઓની પાંચમ પરંપરાગત હાલી આવે.
અચ્છા, ઋષિઓની.
એ જે છોકરીઓ રજસ્વાલા થતી ને એ જો પુરુષને રાંધીને દે તો પછી એને પાપ લાગતું, દોષ લાગતો.
હમ હમ હમ. હમ હમ હમ. હા. ઓકે.
આ દોષમાંથી મુક્તિ થવા માટેની પાંચમ.
હમ હમ. અચ્છા, ઓકે.
હા, અને પિતૃને મોક્ષ મળે અને આપણો જે આપણને આખા વર્ષમાં દોષ લાગ્યો હોય, આપણે પુરુષને જમાડ્યા હોય, આવા રજસ્વાલા હોય ત્યારે પુરુષને રાંધીને જમાડ્યું હોય ને, એટલે એનો પાપ લાગે આપણને.
હા હા. હમ હમ. હા હા.
એટલે આ પાપમાંથી મુક્તિ મેળવવી વરસદીનું તપાસી પાંચમ આવી જાય.
ઓકે. છે.
આવી રીતે પાંચમનું મહત્વ.
અને આ બધી ઓલી તમે કહેતા હતા વિધિ, ઈ ક્યાં આપણા ઘરે જ કરવાની હોય કે ક્યાં હોય?
ના ના, ઘરે ન કરવાની હોય, નદીએ નાવા જવાનું હોય.
ઓકે.
નદીએ જઈને ત્યાં ઋષિ બનાવવાના, વેકરામાં ઋષિ, સપ્ત ઋષિ બનાવવાના અને પછી અરુંધતી હારે બનાવવાના.
હા હા હા. હા હા. હમ હમ હમ.
વશિષ્ઠ, વિશ્વામિત્ર, વાલ્મીકી, કશ્યપ અને ગૌતમ, એમ કરીને હાથ ઋષિ બનાવવાના.
હમ હમ. ઓકે. હમ.
હાથે ઋષિની પ્રાર્થના કરવાની, સૂર્યનારાયણને નમસ્કાર કરવાના, અઘેડાના દાંતણ સાવવાના, આવું બધું કરી અને પાંચમ ઉજવતા.
ઓકે. હમ હમ. અચ્છા. હમ.
હવે તો અહીં શહેરમાં આવ્યા કે કાંઈ નહીં, હવે બસ તો ખાઈ લઈએ, રેવાય ફરાળ.
અચ્છા. <laughs> ખાલી પાંચમ રેવા પૂરતું હે ને? અને ફેલા ફરાળ આખો દિવસ આવી રીતે જ હોય કે પછી કંઈક અલગ હોય?
હા, ઉપવાસ જ કરવાનો, એનો ઉપવાસ.
અચ્છા, એવું નહીં કે આખો દી કંઈ ખાવાનું નહીં, એવું કંઈ ન હોય ને?
હમ નહીં નહીં, ખાવાનું નહીં, ફરાળ જ કરીને રહેવાની પાંચમ.
નહીં, એવું નહીં, એટલે ટૂંકમાં એવું નહીં કે પાણી વગર ન રહેવાય, એટલે પાણી ન પીવાનું એવું બધું ન?
એવું કાંઈ નહીં, ફરાળ કરીને રહેવાની, ફૂલ ફરાળ કરી લેવાનું.
સરસ સરસ.
હવે તો ભૂખ્યા રહી ન શકીએ એટલે ફૂલ ફરાળ કરી લઈએ બધાય.
જો ભાઈ, અમુક લોકોને નહીં ખબર હોય કે ખાસ કરીને મારી જેવડા હશે ને એ લોકોને નહીં ખબર હોય કે પાંચમનું મહત્વ શું હતું અને પાંચમ શેના માટે અને પેલા ગામડામાં કઈ રીતે ઉજવતા ને જ્યારે બાના જમાનામાં, એ બધું આપણને અત્યારે જાણવા મળ્યું.
હમ. હા, મહત્વ આખા વર્ષ. હા,
મને નહોતી ખબર, એટલે બાને ખાસ કરીને અત્યારે પૂછ્યું છે આપણે.
આપણે આખા વર્ષમાં પાપ થઈ ગયા હોય આપણાથી, હા, જીવ જંતુને માર્યા હોય.
હા, પાપ કર્યા હોય કે જી હોય ને, તો એમ કેમ કહેવાય કે આપણા વડવાઓ માટે આપણે ઋષિ કહીએ, આપણા પાપ ધોવા માટે આપણે ઋષિને કેમ રહેવાય, એવું કેમ હોય?
ઋષિને યાદ કરવાના, ઋષિના નામ લઈને આપણે રહેવાનું, એટલે ઋષિ પંચમી, એટલે એનું નામ ઋષિ પંચમી.
અચ્છા, એટલે ટૂંકમાં પેલા એવું કે આપણે ડોક્ટર હતા એમ ઋષિ હતા, એટલે ટૂંકમાં ઋષિને આપણે પૂજીએ તો આપણે રો આપણું ટૂંકમાં આપણને રોગ કે પાપ ને એવું ન થાય ને, મેન એ હોય ને આપણું.
હા, ઋષિ. હા, પાપ, હા, આપણા, હા, થાય. હા હા, ઋષિને પૂજવાથી આપણા ડોક્ટરો
જો કે અત્યારે તો ડોક્ટર ને એ બધું થઈ ગયું છે, એટલે પેલા તો ડોક્ટર એ ઋષિ જ હતા ને બધાય, કારણ કે પેલા તો દેશી ઓહળિયા ના તે બધું કરતા એટલે.
હા, ના ના, ઋષિની પરંપરાગત આપણે ઋષિ પુત્ર કહેવાય છીએ.
ઓકે.
આપણે કશ્યપ ઋષિના વંશવારસ છીએ આપણે, એટલે આપણે ઋષિને પૂજવા જોઈએ.
અચ્છા અચ્છા.
ઋષિને પૂજવાથી આપણા આખા વર્ષમાં જે કાંઈ ચાલતા હાલતા કામ કરતા જે હા મર્યા હોય ના, અને થાતું જ હોય એવું, એટલે એની હા મરતા જ હોય ને પગમાં, એટલે એનો બધા પાપમાંથી મુક્તિ મેળવવા માટે ઋષિ પંચમી.
હા. હમ હમ. જે જીવ જંતુ આપણાથી કદાચ કચડાઈ ગયા હોય કે મરી ગયા હોય એનું. હા, એ તો ઝીણો ઝીણો, કારણ કે કીડીને એવું તો આપણા પગમાં આવી જાય તો ખબર ન પડે ને. સરસ સરસ.
હા.
જો ભાઈ આ આ લોકો કોઈ આવી, જો ભાઈ આવી કોઈને તમને ખબર હતી? કારણ કે મને તો નહોતી ખબર, તમને લોકોને ખબર હોય તો જરા કોમેન્ટમાં કહેજો. મને તો નહોતી ખબર, એટલે ખાસ કરીને બહાર છે ને આપણે વાર્તાલાપ કર્યો કે કઈ રીતે પહેલાં શું કરતા, તો તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરો, ન ખબર હોય એ પણ કોમેન્ટ કરજો કે અમને જાણવા કંઈક મળ્યું. હા દૂધ બોય, how are you? એ કાળો મા બોય, how are you? કાંઈ કશું જ બોલતો નહીં, કારણ કે આવવાનું છે બ્લોગમાં. એ ક્યાં ચલ રહા હે અભી? દૂધ કી ભરાઈ ચલ રહી હે. તો આ છે અમારા કાળુભાઈ. શું કે કાળુ, મોજ મોજે મોજ.
હા ભાઈ, ભાઈ મજા મોજ મારા ભાઈ, મોજે મોજ.
એ ક્યાં ચલ રહા હે અભી?
ખીરું છે, તારે ખાવું હોય તો ખાઈ લે મારા ભાઈ.
ઓ my ગોડ, બાલાજી ખીરું.
હા ભાઈ, ખાવું હોય તો ખાઈ લેજે ભૂલા વગર.
इसमें क्या डोसा बोसा क्या बनता है?
બધું બનશે, તારે જે બનાવવું હોય એ.
અને અહીંયા છે લાડુડી છે ને, લાડુડી છે.
હા ભાઈ, ખાવું હોય તો લઈ જાજે.
ના વે, નો વે.
આ બ્લોગ બનાવો તો અહીંયા આવી જજે.
ઓ vlog બનાવો, vlog બનાવો, vlog.
અહીંયા.
ભાણો કેમ હરખાઈ ગયો?
ભાણો તો ભાઈ હરખાઈ જાય ને, પૈણી ગયા એટલે ભાણો હરખાઈ જાય ભાઈ.
ઓ my God, congratulation.
પૈણી ગયા મારા ભાઈ.
Thank you તો કયો.
Thank you thank you, કહેવા જેવું નહીં.
ઓય thank you તો લે. ઓ my God, તેરા તેવર. જો ભાઈ, અત્યારે આપણે આવ્યા છીએ રવિ બાપુના ઘરે ગાર્ડનમાં બેસવા માટે. અહીંયા જે આમ ગાર્ડનમાં અમે લોકો ડેલી લગભગ છે ને સાડા દસ પોણા અગિયારે આવીએ અને કલાક દોઢ કલાક બેઠે, એટલી મજા આવે ને આમ શાંતિથી બેસવાની મોજ આવે. એમ આખો દિવસમાં જે ચર્ચા થઈ હોય મજા આવે, વાતું ચીતું કરીએ. આમ બેન હું રવિ બે જ બેઠા હોઈએ છીએ, રવિ ઘરે છે, આવે છે તો કાંઈ નહીં, બસ ચીલ મારી અને મોજ કરીએ અને શાંતિથી બેસીએ અહીંયા ગાર્ડનમાં. જો આ ટાઈપનું ગાર્ડન છે, એટલી મજા આવે ને, શાંતિ હોય, કોઈ જ ન હોય, એટલી મજા આવે ને. આ રવિનું ઘર છે, આની પાછળ આવે છે ને આ બંગલા છે, એની પાછળ ને પાછળ રવિનું ઘર છે ને અહીંયા બેસ્ટ બેઠા હોઈએ છીએ. એટલો મસ્ત આમ ઠંડો પવન આવે ને એટલી મજા આવે ને બેસવાની, એની વાત જવા દો. અમારા રવિ શેઠ આવી ગયા છે. ભાઈ ભાઈ શાહરુખ ખાન લાગ્યો બાકી.
તો પછી સલમાન ખાન ને
સલમાન ખાન હો ભાઈ. કેવી મજા આવે ગાર્ડનમાં બેસવાની?
બહુ.
બહુ મજા આવે ને, બહુ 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 મજા આવે ભાઈ, મજા જ આવે ગાર્ડનમાં બેસવાની. તો વાગી ગયા છે પોણા બાર અને આપણે આવી ગયા છે રવિના ઘરેથી અને ચાલુ કર્યું છે કાંતારા મૂવી. રવિએ સજેસ્ટ કર્યું છે, એ કહે છે બહુ સુપર મૂવી છે. આની મેન ખાસિયત એ છે મૂવી, તમે બધા જોયું જ હશે, પણ મને રવિ અત્યારે સજેસ્ટ કર્યું છે તો અત્યારે હું જોઉં છું. આમાં જે હીરો છે ને એને પોતે લખ્યું છે મૂવી, ડાયરેક્ટ એને કર્યું છે અને હીરો પણ એ પોતે જ છે, એટલે પ્રોડ્યુસર ને બધું ગણો ને તો બધું એ જ છે. તો અત્યારે મૂવી જોઉં છું કાંતારા, તમે બધાએ તો જોયું જ હશે. જો બહુ એક નંબર મૂવી છે અને પહોંચ્યો છું અત્યારે બે કલાક સમથિંગનું મૂવી છે, બે બારનું, એટલે બહુ મસ્ત મૂવી છે. તમે બધા ન જોયું હોય ને તો ખાસ જોજો, એક નંબર મૂવી છે. મેં તો ચાલુ કર્યું છે અને રવિએ બહુ વખાણ કર્યા છે, એટલે આપણે જોઈએ છીએ અત્યારે મૂવી.
ए शिवा, थक गया हूँ, आराम से चल। अबे चलना मोटे, ए ताड़ी दे रे। हाँ।
જો ભાઈ, મૂવી જોતા જોતા લાગી ગઈ હતી આપણને ભૂખ, એટલે આપણે મગાવી લીધું છે પાર્સલ ઝોમેટોમાંથી. અને શું છે એ તમને બતાવું, મગાવ્યું છે હું નહીં. ભૂખ લાગી હતી મસ્ત મજબૂત, કારણ કે આખો દિવસ આજે ફરાળ હતું ને, એટલે બહાર કંઈ નાસ્તો નહોતો કર્યો. ફ્રેન્ચ ફ્રાઈઝ એવું ખાધું હતું મેકડીમાં, પણ એ કંઈ પેટ ન ભરાય આપણાથી, એટલે આ મગાવ્યું છે, કારણ કે આપણે રહ્યા નહોતા અને ખાધું નહીં, એવું બધું થયું હતું. કંઈ વાંધો નહીં, ભૂખ લાગી ગજબ, પેલા ખાઈ લઈએ. હાલો. જો ભાઈ, આપણે મગાવ્યું છે મસ્ત મજાનું ગજાનંદમાંથી, ગજાનંદ પૌવા છે ને એમાંથી મગાવ્યું છે સેવ ઉસળ. પછી આ છે એની સેવ, આ છે ડુંગળી અને લીંબુ, આ છે પાઉં સાથે આવે એ, અને આ છે મસ્કાબન ચોકલેટ, અને સાથે છે મસ્ત મજાની છાશ. હાલો બધા મસ્ત મજાનું ખાવા માટે. ભાઈ બહુ ભૂખ લાગી છે, રહેવાતું નથી, તો આમ મોઢામાંથી પાણી આવે છે. હાલો ભાઈ, મૂવી જોતા જોતા પેલા ખાઈ લઈએ મસ્ત. ભાઈ હું સેવ ઉસળ છે, આમ જો ભાઈ, જોતા જ મોઢામાં પાણી આવે છે. મસ્ત લીંબુ નાખશું. મને યાર ગજાનંદ વાળાનું એક વસ્તુ બહુ ગમે યાર, પ્રોપર પેકિંગ એમ, ડુંગળી અલગ, લીંબુ અલગ, સેવ અલગ. નકર બધા અલગ બ્રાન્ડ હોય ને તો એ લોકો કરો સેવ ઉસળ મગાવું ને, મેં ઘણી જગ્યાએ મગાવ્યું છે, તો એ લોકો બધું ભેગું કરીને આપે. આવે ને આવું મજા ન આવે, સેવ બેવ બધું પલળી જાય. આ લોકો એક નંબર આપે છે. પાવ બાવનું પેકિંગ મસ્ત, જો પ્રોપર આ લોકો છે ને જો આવી રીતે ડબ્બો આપે છે, એટલે ખાવાની બી મજા આવે. હાલો બધા, મારે તો રહેવાતું નથી. એક નંબર તીખું ને એક મસ્ત હોય યાર, જોરદાર. હાલો બધા મસ્ત સેવ ઉસળ ખાવા માટે. તમને બધાને પાણી આવી ગયું હશે, કઈ વાંધો નહીં. હાલો હું જમી લઉં, મસ્ત ખાઈ લઉં ભાઈ. જમવાનું કયો કે બધું કયો, કારણ કે એટલી ભૂખ લાગી છે. વાગી ગયા છે બે ને સત્તર અને ફાઇનલી ભાઈ મૂવી પૂરું થઈ ગયું છે. અને મૂવી બોસ છે કાંતારા, એક નંબર, નેટફ્લિક્સમાં છે, જરૂરથી જોજો ભાઈ. ન જોયું હોય એને, જોયું હોય એને તો ખબર જ હશે. બોસ જે મૂવી છે ને અપ્રતિમ. આપણને એવું લાગે કે આપણી સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ કે ભૂલાઈ ન જવી જોઈએ એમ, એ ટાઈપનું મૂવી છે એમ. એ લોકોની જે એ લોકો ગામડામાં રહેતા, એ લોકોની સંસ્કૃતિ કઈ રીતની શું હતું ને એ બધું તમારે જોવા જેવું છે. તો કાંઈ વાંધો નહીં, બહુ મસ્ત મૂવી હતું, જરૂરથી જોજો. નેટફ્લિક્સમાં કાંતારા છે, બધાએ જોયેલું જ હશે. જો કે મેં હમણાં મોડા જોયું, કારણ કે રવિએ કીધું ત્યારે જોયું. તો બસ આજનો વિડીયો અહીંયા એન્ડ રાખીએ છીએ. તો મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ખબર જ છે શું કરી દેવાનું છે. લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ નવા vlog સાથે દસ વાગે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. થોડો ઘણો ટાઈમિંગ ચેન્જ કર્યો છે એના માટે સોરી, અમુકને નથી ગમતું, મને કોમ્યુનિટીમાં મૂક્યું હતું, પણ અમુકના મેસેજ આવ્યા કે ભાઈ ના આવું ના આવું રહેવા દો, જે કરતા હોય, પણ અમુક ટાઈમના લીધે નહોતું મારે સેટ થતું, કારણ કે મારે હમણાં શૂટ કન્ટિન્યુ છે, તો હું રાત્રે નવ વાગે દસ વાગે ઘરે આવતો હોય ત્યાં એડિટ લેપટોપ લઈ જાઉં, પણ એડિટનો કોઈ ટાઈમ રહે નહીં. એની કરતાં મેં અગાઉથી આવી રીતે કરી નાખ્યું છે, તો કાંઈ વાંધો નહીં, ચલાવી લેજો. હવે આપણા vlog ડેલી સવારમાં દસ વાગે આવી જશે, દસથી મોડું નહીં થાય, પ્રોમિસ કરું છું. તો કાંઈ વાંધો નહીં, મળીએ નવા vlog સાથે દસ વાગે ડેલી સવારમાં. તો બધાને ગુડ નાઇટ અને બાય બાય. ચલો મળીએ નવા vlog સાથે દસ વાગે સવારમાં.